તો હેલો મિત્રો, કેસો ભાઈ કે આપણો વાડે ના જોયું આપણે બધી મિત્રો ભેહું. તો આ છે ભગર ભગર અને એવું છે ભગરનો પાડો મિત્રો. અને આ છે આપણી પાટી અને આ છે આપણી ખડેલી. તો મિત્રો આનું આપણે નામ રાખવાનું છે જે કે આપણી આ પાડીનું. તો આનું નામ મેં સોચ્યું મિત્રો, મેં કીધું ને વધાઈ રાખી દી, વધાઈ. તો મિત્રો હે ને આનું નામ વધાઈ છે, વધાઈ. અને આ છે વધાઈની માં, જોઈ લો. આ છે અહીં ભીલી, આ કુંજ. અને આનું નામ તો તમને ખબર છે, આનું નામ છે ચીવ. અને આ એલચી, આપણી એલચીડી છે. અને આને મિત્રો હદીક છે આ નનકી પાડી. અને આનું નામ રાખી દી વાલુડી. તો આની નામ હે મિત્રો વાલ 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 વાલ. તો એનું નામ વાલુડી મિત્રો. આ છે વાલીની માં જે કે ખાંડી. આ છે આપણી મધર, જે તમે ઓળખતા હો. તો એ ત્યારે ગાભણી છે અને આપણે એને વેચવાની મધરને. જોઈ લો, આ છે મધર. બાકી છે વાડાવાળી. આ છે આપણી વાસળી અને આ છે પટોરી ભીલી.